અહીં આપણે યાદ રાખીશું, 1 એટલે એક લાઈન દોરવી, 2 એટલે બે લાઈન દોરવી, 3 એટલે ત્રણ લાઈન દોરવી. બરાબર? ચાલો શરૂ કરીએ. 23 ગુણ્યા 3 કરવા છે. એ ટપકા દશકના સ્થાનના છે, એટલે દશકના સ્થાને લખીશું 6. એટલે જવાબ મળી ગયો 23 ગુણ્યા 3 બરાબર 69. એક દાખલો જોઈએ બીજો, જેની રકમ છે 21 ગુણ્યા 32. 21માં 2 આગળ છે એટલે બે લાઈન આ રીતે દોરીશું, એક પાછળ છે એટલે એક લાઈન નીચે દોરીશું. 32માં 3 આગળ છે એટલે ત્રણ લાઈન ઊભી આ રીતે દોરીશું. 2 પાછળ છે એટલે બે પાછળ લાઈન દોરીશું આ રીતે. જ્યાં જ્યાં આ બે રેખાખંડો છેદે છે ત્યાં ટપકા દોરી આપણે ટપકા ગણીશું. એમાં શરૂઆત અહીંયાથી કરીશું. 1, 2 ગ્રીન ટપકા તમે જોઈ શકો છો. એ બે ટપકા એકમના સ્થાનના ગણવાના, એટલે એકમના સ્થાને પહેલા 2 લખીશું. ત્યારબાદ વચ્ચે જે ટપકા આવે છે એ આપણે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7. 7 છે. 7 જે થયા એ ટપકા દશકના સ્થાનના ગણવાના, એટલે દશકના સ્થાને સ્થાન 7 લખ્યા. આગળના ટપકા જે રહ્યા ગણીએ. 2, 3, 4, 5, 6. 6 ટપકા જે થયા એ 100ના સ્થાનના છે. 100ના સ્થાને 6 લખીશું. 21 ગુણ્યા 32 બરાબર 672. હજી એક દાખલો જોઈએ. 14 ગુણ્યા 26 કરવા છે. 14માં એક આગળ છે એટલે એક લાઈન દોરીશું, 4 પાછળ છે એટલે નીચે 4 લાઈન દોરીશું આ રીતે. 26 તો 2 આગળ છે તો બે લાઈન ઊભી દોરીશું, 6 પાછળ છે તો 6 લાઈન પાછળ ઊભી દોરીશું આ રીતે.
હવે રેખાખંડો જ્યાં છેદે છે ત્યાં ડાબી બાજુથી આપણે શરૂઆત કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. તો 24 જે થયા એ એકમના સ્થાને લખીશું આપણે 4 અને વધી 2 મૂકીશું. હવે ઉપરના ટપકા ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને વધી 2 છે એટલે આ ટપકા થયા 14 ને 2 16, એ દશકના સ્થાનના થયા. 16નો છગડો લખીશું, વધી 1 મૂકીશું. હવે આ ટપકા ગણીશું, 2 અને વધી 1 3, એટલે આ થઈ ગયા 100ના સ્થાનના ટપકા. એટલે જવાબ મળ્યો 14 ગુણ્યા 26 બરાબર 364. 312 ગુણ્યા 13 કરીશું. 312માં 3 આગળ છે એટલે 3 લાઈન દોરીશું. 1 વચ્ચે છે તો વચ્ચે એક લાઈન દોરીશું. 2 પાછળ છે તો 2 પાછળ નીચે લાઈન દોરીશું. ગુણ્યા 13 કરવા છે એટલે એક ઊભી લાઈન દોરીશું અને પાછળ ઊભી 3 લાઈન દોરીશું 13ને. જ્યાં જ્યાં રેખાખંડો છેદે છે ત્યાં નીચેથી શરૂઆત કરીશું ટપકા ગણવાની. 1, 2, 3, 4, 5, 6. 6 ટપકા જે થયા એ એકમના સ્થાનના ગણીશું, એટલે 6 એકમના સ્થાને લખીશું. એની ઉપરના ટપકા ગણીએ 1, 2, 3 અને નીચે 2 છે, 3 અને 2 5. આ રીતે લંબગોળાકાર કરી દઈશું એટલે તમને ખ્યાલ આવશે કે 5 ટપકા જે છે એ આપણે દશકના સ્થાને લખવાના છે. દશકના સ્થાને 5 લખીશું. એની ઉપરના ટપકા એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 ટપકા બ્લુ રંગના જે દેખાય છે એ ટપકા 100ના સ્થાનના છે, એટલે 100ના સ્થાને 10નું 0 લખીશું, વધી 1 રાખીશું. રહ્યા એ ટપકા ગણી લઈએ. 3 અને વધી 1 છે એટલે આ ટપકા થયા હજારના સ્થાનના, એટલે જવાબમાં લખીશું 4. એટલે થઈ ગયો 312 ગુણ્યા 13 બરાબર 4056. મિત્રો, તમને જો મારા વિડીયો જોવા ગમતા હોય તો ચોક્કસથી એને લાઈક કરશો, શેર કરશો અને નીચે કમેન્ટ્સ કરવાનું ભૂલશો નહીં. આભાર.